નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું forest Waala YouTube ચેનલમાં. સૌપ્રથમ તો આ બધું વાતાવરણ જોઈ ડરવાની જરૂર નથી, મન શાંત રાખી શાંતિથી વિડીયો જોજો, ડરવાની કે બીવાની જરૂર નથી. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ફોરેસ્ટ ગાર્ડની ભરતી બાબતે હાલમાં મહત્ત્વના સમાચાર આવી ગયા છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતીના ગોટાળા, છબરડા, આવેદનો અને આંદોલન વચ્ચે જ ફોરેસ્ટ બીટ ગાર્ડ ભરતીનું ગ્રાઉન્ડને લઈને સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, ફોરેસ્ટની શારીરિક એટલે કે ફિઝિકલ પરીક્ષા નવરાત્રિ દરમિયાન લેવાશે અને ફિક્સ આપણને તારીખ પણ આપી દીધી છે અને સાથે ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગઈ છે. પરંતુ આમાં સત્યતા કેટલી છે તે પણ આપણે જોઈશું. તે પહેલાં પરીક્ષાની તારીખ પણ આપણે આપી દીધી છે, તે સંપૂર્ણ બાબત આપણે જોઈએ. સાથે કોલ લેટરની પહેલાં વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બરના રોજે રોજ સાંજે પાંચ વાગ્યાથી આપણે કોલ લેટર આપણા ડાઉનલોડ કરી શકાશે. થોડા સમયમાં વન વિભાગ અને ઓફિશિયલ સાઇટ જે છે આપણી તેની ઉપર પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ પણ જાહેર થઈ જશે. તો વેબસાઇટ પણ આપણે જોતા રહીશું. અને કોલ લેટર હાલમાં જે પચીસ ગણા સુધીનું જે લિસ્ટ છે તેના કોલ લેટર હાલમાં નીકળવાના છે, એટલે કે જે પાસ થયેલા છે અને પચીસ ગણાની અંદર જેનું નામ આવેલું છે હાલમાં તેનું જ હાલમાં કોલ લેટર નીકળવાના છે. આગળ આપણે વાત કરીએ કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડની તારીખ, તો તારીખ આપણને હાલમાં ખબર જ છે કે પાંચ, છ, સાત અને આઠ આ ચાર તારીખ દરમિયાન ઓક્ટોબરમાં, એટલે કે આવતા જ મહિનામાં, એટલે કે એક અઠવાડિયાની અંદર જ ઓક્ટોબરની અંદર ફોરેસ્ટનું ગ્રાઉન્ડ અલગ અલગ ચાર ઝોનમાં લેવાશે. તે પણ આપણને આપેલું છે. સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં લેવાશે, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર લેવાશે. જેમાં આપણે પરફેક્ટ જોઈએ તો ગ્રાઉન્ડ જોઈએ તો પરફેક્ટ હાલમાં જાહેર કરાયેલ જે ટેન્ડર હતું તેની અંદર આપણને ચાર ગ્રાઉન્ડ આપેલા હતા, જેની અંદર જુનાગઢ, ગાંધીનગર, વડોદરા અને સુરત, આ ચાર ગ્રાઉન્ડમાં આપણી જે ફિઝિકલ ટેસ્ટ છે તે લેવાશે. જેનો સમય પણ સાથે આપણને આપી દીધેલો છે કે સવારે પાંચ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધી આપણું ગ્રાઉન્ડ જે છે તે ચાલશે. એટલે ટૂંકમાં સવારે પાંચ વાગ્યાથી આપણી જે ટેસ્ટ છે તે ચાલુ થઈ જશે. અને આ ત્રણ ચાર દિવસ દરમિયાન કુલ પચીસ ગણા ઉમેદવાર એટલે કે કુલ વીસ હજાર ઉમેદવારો જે છે તે આ કાર્યક્રમની અંદર ભાગ લેશે, એટલે કે આ વીસ હજાર ઉમેદવારોની ટેસ્ટ લેવાશે. વન વિભાગ પણ આના માટે હાલ જોરશોરમાં તૈયારી કરી રહ્યું છે અને મળતી માહિતી મુજબ આ ચાર ગ્રાઉન્ડમાંથી અમુક ગાંધીનગર જેવા ગ્રાઉન્ડમાં પણ સાફ સફાઈ હાલમાં ચાલુ થઈ ગઈ છે, માપણી પણ ચાલુ થઈ ગઈ છે. પરંતુ હકીકતમાં આપણે જોઈએ તો ડરવાની જરૂર જ નથી. આ ગુજરાત છે, આટલું ઝડપી કામ ક્યારેય ન થાય. પાંચ, છ, સાત, આઠ તારીખને પેટમાં નથી દુખતું, પૂરા પંદર દિવસ પણ આપણી પાસે નથી અને એના પાસે પણ નથી. અને આટલા ટૂંકા ટૂંકા સમયગાળામાં આટલું ઝડપી કાર્ય શક્ય નથી, કારણ કે સાથે સાથે ગુજરાત અને ખાસ કરી અને ચાર ગ્રાઉન્ડ જે છે આપણા ચાર અલગ અલગ જે ગ્રાઉન્ડો જે છે તે ચાર ગ્રાઉન્ડવાળા જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પણ હાલમાં પડી જ રહ્યો છે, તે આપણને ખબર જ છે.
અને હજી તો આગાહી છે, એટલે કે એટલે આપણે હાલમાં ડરવાની જરૂર નથી, પણ વાત સિરિયસ છે. મોટામાં મોટું પંદર નવેમ્બર પહેલાં તો ગ્રાઉન્ડ લેવાય જ જશે અને આ મહિનામાં ઓક્ટોબરમાં પણ ગ્રાઉન્ડ લેવાની શક્યતા પૂરી છે. જોકે આપણને તારીખ તો આપી જ દીધી છે પાંચ છ સાત આઠ, પરંતુ આ સમયની અંદર ખૂબ જ આપણે કહીએ તો વરસાદની આગાહી છે અને હાલમાં પણ વરસાદ પડેલો છે અને ગ્રાઉન્ડ પણ બધા ભીના છે. કોઈ કાળે ગ્રાઉન્ડ લેવાય એવી શક્યતા છે જ નહીં. પરંતુ હાલમાં આંદોલનો, આવેદનો અને જે હાઈકોર્ટવાળી જે વાત ચાલે છે તેના લીધે કદાચ થોડા પ્રેશરની અંદર પણ બધું આપી દીધું હોય, જેનાથી બધા લોકો જે છે, બધા ઉમેદવારો તે શાંત પડી જાય. આ માટે પણ કદાચ જલ્દી આ બધું એક દિવસની અંદર બધી નોટિફિકેશન આપી દીધી છે, પરંતુ તારીખ પણ આપણને આપી દીધી છે જે ઓફિશિયલ જ છે. પરંતુ ગઈ વખતની જેમ ગઈ જે એલઆરડી પોલીસની જે પરીક્ષા હતી તેની અંદર કઈ રીતના કે જ્યારે વરસાદ જે દિવસ પડતો તે લોકોની તારીખ પાછળ આપી દીધી હતી, એટલે કદાચ આની અંદર પણ એવું થઈ શકવાના ચાન્સ ફૂલે ફૂલ છે, કારણ કે હાલમાં વરસાદ ફૂલ પડેલો છે, ગ્રાઉન્ડ બધા ભીના છે, સાફ સફાઈની વાત તો દૂર રહી, પણ ગ્રાઉન્ડની અંદર પાણી જ પાણી ભરેલા છે, એટલે હાલમાં ખૂબ ડરવાની જરૂર નથી. પરંતુ ફક્ત આ ડર થોડો માથે લેવાની પણ જરૂર છે, કારણ કે વાત થોડી સિરિયસ છે. ગ્રાઉન્ડ પણ જલ્દી આવી જ જશે, આ આ મહિનાની અંદર સો ટકા કમ્પ્લીટ લેવાઈ જશે તે તો પાક્કું જ છે, એટલે એમ ફૂલ આપણે તૈયારીમાં રહેવું. અને બીજો એક પ્રશ્ન હતો કે આગળ હવે આગળના ગ્રાઉન્ડની વાત કરીએ તો આગળનો રાઉન્ડ બહાર પડશે કે એમ ઘણા મિત્રો પૂછતા હોય છે કે આગળ જે પચીસ ગણા સુધી છે પછી આગળનો રાઉન્ડ બહાર પડશે કે, તો દર વખતની જેમ ફોરેસ્ટ ગાર્ડની અંદર આપણને ખબર જ છે કે દર વખતે રાઉન્ડ બહાર પડે જ છે. જે જિલ્લાની અંદર સીટ બાકી રહે છે, એટલે કે સીટ ભરાતી નથી, તે જિલ્લાની અંદર જે છે તે બહાર રાઉન્ડ પડે છે. તો સેમ આ વખતે એ જ રીતનું છે. હાલમાં પચીસ ગણા ઉમેદવારોને બોલાવશે. જો સીટ ફૂલ થઈ જશે તો કોઈ વાંધો નથી, પરંતુ જો સીટ ઉદાહરણ તરીકે કોઈ જિલ્લાની અંદર જે તે જિલ્લાની અંદર વીસ સીટ છે તેમાંથી પંદર સીટ જ ભરાણી, પાંચ સીટ હજી બાકી છે, તો બાકી સીટના જે આઠ દસ ગણા જે ઉમેદવારો છે તેને બોલાવવામાં આવશે, એટલે એ પણ ડરવાની જરૂર નથી. પરંતુ કટ એટલે અમુક જિલ્લાને મૂકતા ઘણા ખરા એવા જિલ્લાઓ નીકળશે જેની અંદર નવો રાઉન્ડ બહાર પડવાની શક્યતા છે. એટલે પચીસ ગણાની અંદર જેનું નામ આવેલું છે તે તો ફૂલ તૈયારી કરી જ નાખે, એટલે કે હાલમાં ગ્રાઉન્ડ તેને કમ્પ્લીટ રેડી હોવું જોઈએ, કારણ કે હવે જો ચાલુ કરે તો કોઈ કાળે એવી શક્યતા નથી કે પોતાનું ગ્રાઉન્ડ તે કમ્પ્લીટ કરી અને ક્લિયર કરી શકે. જે પહેલેથી ધીમે ધીમે જેની તૈયારી હતી અથવા ધીમે ધીમે જેણે તૈયારી કરી હતી તે લોકો જ ગ્રાઉન્ડ હવે ક્લિયર કરી શકશે. તે હું, તમે અને બધા લોકો જાણે છે, કારણ કે આ ગ્રાઉન્ડ ખૂબ ટફ છે. પરંતુ આગળ જે હજી બે પાંચ માર્ક દસ માર્ક સુધી જે રહી ગયેલા છે તે મિત્રો હજી થોડો તેના માટે સમય છે. બીજા રાઉન્ડ વાળા માટે, ત્રીજા રાઉન્ડવાળા માટે જો પડશે તો તમારા માટે એક મોકો છે, એક સુવર્ણ અવસર છે. જો તમે ઝડપી લો તો તમારા માટે સુવર્ણ અવસર ગણી શકાય. તો તમે પણ હાલમાં ખૂબ તૈયારી કરી નાખજો.
રનિંગ, લાંબી કૂદ, ઊંચી કૂદ વગેરે. અને ખાસ હાલ આ સમયની અંદર ગ્રાઉન્ડ અથવા રોડ ઉપર તમે દોડો તો રોડ પણ ભીના જ હોય છે, તો રનિંગ કરતી વખતે અથવા લાંબી કૂદ, ઊંચી કૂદ કરતી વખતે ખાસ ધ્યાન રાખજો, કારણ કે હાલમાં ઘણા બધા જે છે તેને ઇન્જરી આવે છે અને ઇન્જરી થતી હોય છે, તો ઇન્જરીનું હાલ ખાસ ધ્યાન રાખવું. બીજી વધારે ડિટેલની અંદર આપણે જોઈએ તો ઉત્તર ગુજરાત જે છે, જેનું ગ્રાઉન્ડ જે છે તે ગાંધીનગરની આવશે. તેની અંદર કયા કયા જિલ્લાની અંદર ફોર્મ ભરેલા મિત્રો આવશે? તો કે સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણાની અંદર જે મિત્રોએ ફોર્મ ભરેલા છે તેનું ગ્રાઉન્ડ ગાંધીનગરની અંદર આવશે. બીજું જોઈએ તો મધ્ય મધ્ય ગુજરાત આવે છે, જેનું સેન્ટર જે છે તે વડોદરાની અંદર આવશે. તો વડોદરાની અંદર કયા કયા લોકોને ગ્રાઉન્ડ આવશે? તો કે પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ, આટલા જિલ્લાની અંદર જે મિત્રોએ ફોર્મ ભરેલા છે તેનું ગ્રાઉન્ડ વડોદરાની અંદર આવશે. ત્રીજું આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, તો તેનું ગ્રાઉન્ડ સેન્ટર જે છે તે કામરેજ સુરતની અંદર આવેલું છે. તો ડાંગ, તાપી, ભરૂચ, વડોદ, વલસાડ, નવસારી, સુરત અને નર્મદા, આટલા જિલ્લાની અંદર જે મિત્રોએ ફોર્મ ભરેલા છે તે તમામ મિત્રોનો વારો કઈ જગ્યાએ આવશે? તો કે સુરત કામરેજની અંદર તેનો જે છે તે તેનું સેન્ટર આવશે. અને બાકી વધ્યું સૌરાષ્ટ્ર, તો સૌરાષ્ટ્રનું સેન્ટર આપણને ખબર જ છે કે જૂનાગઢની અંદર આવેલું છે. તો જૂના તો સૌરાષ્ટ્રની અંદર જે કોઈ જિલ્લા આવે છે તે તમામ જિલ્લાઓનું સેન્ટર જે છે તે આપણે જૂનાગઢની અંદર આવશે. તો આ થયું આપણું જે ગ્રાઉન્ડ બાબતે કે કોને કઈ જગ્યાએ ગ્રાઉન્ડ આવશે. અને સમય પણ આપણને આપેલો છે કે પાંચ, છ, સાત અને લાસ્ટ આઠ તારીખ સુધી જે છે તે તમામ ગ્રાઉન્ડ ચાલશે. સવારે પાંચ વાગ્યાથી આપણું ટેસ્ટ જે છે તે ચાલુ થશે અને ત્રીસ તારીખથી આપણા કોલ લેટર ડાઉનલોડ થવાના થઈ ચાલુ થઈ જશે. તો આ થયું આપણું ફોરેસ્ટ ગાર્ડની અપડેટ બાબતે. અને સાથે આપણને અહીં આપેલું છે કે શારીરિક ક્ષમતા કસોટીના સમયે કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો પણ અચૂક લાવવાના રહેશે. એટલે કે અમુક અમુક પ્રમાણપત્રો જે છે તે આપણે કોલ લેટર જ્યારે નીકળશે ત્યારે કોલ લેટરની અંદર જ આપણને જે છે તે પ્રમાણપત્રો જે અમુક પ્રૂફ જે છે તે જોઈન્ટ કરવાના કહેશે, તો આ આ કોલ લેટરની સાથે આ પ્રૂફ પણ આપણે લઈ જવા ખૂબ જ આવશ્યક છે. તો તે પણ જ્યારે આવશે ત્યારે અપડેટ માહિતી આપણે આપી દઈશું. તો હાલ પૂરતી આટલી મહત્ત્વની ફોરેસ્ટ ગાર્ડને લગતી ખૂબ જ મહત્ત્વની અપડેટ હતી. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને પણ એક લાઇક કરી દેજો. સાથે તમારી જે તૈયારી છે તેમાં કંઈ ઘટતું હોય, ખૂટતું હોય તો તે પણ હાલ તૈયારી કરી જ દેજો. જો કે હવે પાછળથી તૈયારી કરવાથી કંઈ ભેગું નથી થતું, પરંતુ પહેલેથી તમારી તૈયારી છે તો આવનારા ત્રણ ચાર દિવસની અંદર જે છે તે ફૂલ તૈયારી કરી દેજો. લાસ્ટ બે ત્રણ દિવસ તો આપણે રેસ્ટ જ લેવાનો હોય છે, એટલે હાલ તૈયારી જે છે તે થોડી કરી નાખજો. તો જલ્દીથી એક નવા ઉપયોગી વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, જય ભારત.